કાવ્યાબેન, શું કહેશો આજે હાર્ટકિલર ગ્રુપની પ્રી નવરાત્રી?
હું સૌથી પહેલા તો નમસ્કાર આણંદવાસીઓ, કેમ છો બધા? હું બહુ જ એક્સાઇટેડ છું અને બહુ જ ઓનર્ડ ફીલ કરું છું કે હાર્ટ કિલર જેવા ગ્રુપ સાથે હું એસોસિએટેડ છું અને આણંદમાં નવરાત્રિ કરવી એ બહુ જ, એટલે મારા હાર્ટના ક્લોઝ છે હાર્ટ કિલર બહુ જ, અને એક્સાઇટમેન્ટ પણ છે. અને એની સાથે અમે લોકો વેઇટ કરી રહ્યા છે લોકોનું રિએક્શન જોવા માટે, because અમે લોકો લાવી રહ્યા છે તમારા માટે એક મિક્સચર ઓફ મોડર્ન ગરબા, પ્રાચીન ગરબા અને બહુ બધા જુદા જુદા આર્ટિસ્ટ જે તમે પહેલી વાર સાંભળશો.
હાર્ટકિલરના ખેલૈયાઓ માટે શું હશે સરપ્રાઈઝમાં?
સરપ્રાઈઝ તો હું આખું ડિસ્ક્લોઝ નહીં કરું, બટ હું એવું કહી શકું છું કે પ્રાચીન ગરબા સાથે અમે લોકો એક મોડર્ન તડકો લાવીએ છીએ તમારા માટે. એ તમને જ્યારે સાંભળશો ત્યારે તમને ખબર પડશે. અને એક નહીં, બે નહીં, છ છ સિંગર સાથે અમે લોકો અહીંયા, our team is ready, so તમે keep your ears open, eyes open and get ready for the surprise.
આગામી સમયમાં નવરાત્રી પણ આવી રહી છે, ખેલૈયાઓને શું કહેશો?
ખેલૈયાઓ, હું તમને એક જ વસ્તુ કહીશ, જે તમે હાર્ટ કિલરમાં સાંભળવાના છો એ તમે કોઈ પણ જગ્યા પર સાંભળવા નહીં મળે. તો પ્લીઝ તમારા ટિકિટ્સ બુક કરી લો હમણાં જ, because they are going to run out of time. Tickets વેચાઈ જશે બધા જ. સો બિફોર that happens, હમણાં તમારા ટિકિટ્સ લઈ લો and get ready for the best Navratri you have ever experienced.